Dahod માં ભીખ માંગતી ચોરી કરતી મહિલા ટોળકીને પકડી પાડવામાં આવી છે. Dahod પોલીસે ચોક્કસ બાતમીના આધાર પર ખંગેલા ચેકપોસ્ટ પરથી 6 મહિલાઓ અને એક પુરુષને ઝડપી પાડવામાં સફળતા મેળવી. એપીએમસી ખાતે વેપારીની ઓફિસમાંથી 5 લાખની ચોરી કરી આ ટોળકી ફરાર થઈ ગઈ હતી અને પોલીસે સફારી ગાડીમાંથી મહિલાઓની સાથે ગાડી ચાલકને ઝડપી પાડ્યો હતો.
ગઈ 29/10/25ના રોજ Dahod એપીએમસી માર્કેટની એક ઓફિસમાં 5 લાખ રૂપિયાની ચોરી થયેલી હતી, જેની એફઆઈઆર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હતી. આ ફરિયાદ દાખલ થયા પછી ડિવિઝન ડીવાયએસપી શ્રી ભંડારી સાહેબ તથા Dahod એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબની સૂચનાથી એલસીબીની એક ટીમ બનાવવામાં આવેલી અને સ્થાનિક પીઆઈ એ ડિવિઝનની એક ટીમો અલગ અલગ બનાવવામાં આવેલી હતી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ કામગીરી સોંપવામાં આવેલી હતી.